નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર એક એટલે કે સંખ્યા પદ્ધતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણના પ્રશ્ન નંબર બે, ત્રણ અને ચારની. તો પ્રશ્ન નંબર બે ની જો તમને વાત કરું ને તો બે નો પ્રશ્ન જે આપેલો છે એ બે માર્ક્સની અંદર તમને પૂછાઈ શકે એવો છે. સાથે સાથે ત્રીજા નંબરનો પ્રશ્ન જે છે એ તમારા માટે સૌથી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. એસએ વનની પરીક્ષા હોય કે વીકલી પરીક્ષા હોય, કોઈ પણ પરીક્ષા હશે એની અંદર તમને લોકોને આ પ્રકારના પ્રશ્ન પૂછાવા શક્ય છે. તેથી વિદ્યાર્થી મિત્રો, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર બે, ત્રણ અને ચાર. તો અહીં નંબર તમને લોકોને પ્રશ્ન નંબર બે ની રકમ કંઈક આપી આપેલી છે કે તમે જાણો છો કે એકના છેદમાં સાત બરાબર ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન છે. શું તમને ખરેખર ભાગાકારની લાંબી પ્રક્રિયા કર્યા વગર બેના છેદમાં સાત, ત્રણના છેદમાં સાત, ચારના છેદમાં સાત, પાંચના છેદમાં સાત અને છના છેદમાં સાતની દશાંશ અભિવ્યક્તિ શું મળશે તેનું અનુમાન કરી શકશો? જો હા તો કેવી રીતે? તો વિદ્યાર્થી મિત્રો, રકમ તો ખૂબ જ લાંબી આપેલી છે, પણ તમને લોકોને શોર્ટ ફોર્મમાં કહું ને તો તમે લોકો અહીંયા એક સંખ્યા ઉપર ધ્યાન આપો, એકદમ આરામથી તમને લોકોને ખ્યાલ આવી જશે. તો અહીંયા તમને બાબત કંઈક આવી કહેવા માંગે છે કે અહીં આપેલી બાબતોની અંદર તમને કે બેના છેદમાં સાત જો હશે ને, બેના છેદમાં સાત તમને આપેલું હશે તો તમે લોકો અહીંયા કઈ રીતે લખશો? બે ગુણ્યા એકના છેદમાં સાત. હવે એકના છેદમાં સાતનું મૂલ્ય તો તમને આપી દીધું છે, તો અહીંયા તમારે ભાગાકારની ક્રિયા કરવી પડશે નહીં અને ડાયરેક્ટ આપણે કિંમત મૂકી દેશું ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન. રેડી? અને બારની પોઝિશનમાં જ લેશું તો જવાબ એ આપણને બારમાં જ મળશે. ખ્યાલ આવી ગયો? એકદમ આસાન વસ્તુ છે, પણ હા, ગણતરી થોડીક ધ્યાનમાં લેવી, કારણ કે ગુણાકાર તમને લોકોની ફાવટ હોવી જરૂરી છે. ગુણાકારમાં ફાવટ હશે એટલે તમારું કામકાજ આરામથી થઈ જશે. અને આપણે તમને ખ્યાલ આવી જાય એટલા માટે આપણે ગુણાકાર બધાના સાઈડમાં એક બાજુ કરતા જશું કે જેથી તમને સંપૂર્ણ રીતે આ દાખલાની અંદર ખ્યાલ આવી જાય. અને આ દાખલો તમને લોકોને બે માર્ક્સની અંદર પૂછાય એવો છે, તો અહીંયા ધ્યાન આપો તો આપણું બાબત ક્લિયર કરી દઈએ. ચલો તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને ચાલો જવાબ માટે આપણે આગળ વધીએ તો કે અહીં તમને લોકોને આપેલું છે એમાં પ્રમાણે તો કે અહીંયા એકના છેદમાં સાત બરાબર ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન, એના ઉપર તમને લોકોને બાર આપેલું છે. તો બેના છેદમાં સાત પેલી કિંમત આપેલી છે, તો આપણે અહીંયા શરૂઆત કરી દઈએ. એકના છેદમાં સાત બરાબર સાત બરાબર ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન, એના ઉપર શું આપેલું છે? બાર. હવે પેલી સંખ્યા આપણી સ્ટાર્ટ કેટલી થાય છે? તો કે બે ના છેદમાં સાત. તો કે બે ના છેદમાં સાત બરાબર બે ગુણ્યા એકના છેદમાં કેટલા થઈ ગયા? સાત બરાબર બે ગુણ્યા, અહીંયા તમને લોકોને કિંમત જે આપેલી છે એ કેટલી આપેલી છે? તો કે અહીંયા આપણને કિંમત એકના છેદમાં સાત બરાબર હતી ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન, એના ઉપર કેટલા આપેલા હતા? બાર. રેડી? આ રીતે આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે ક્લિયર કરાવી દઈએ કે કઈ રીતેનું કામ છે. તો હવે જોઈએ, ચાલો હવે ક્લિયર કરી દઈએ. તો કે અહીંયા આપણે સામાન્ય રીતે આને આપણે ગુણાકાર કરવાનો છે. તો અહીંયા ચૌદ અઠ્યાવીસ સત્તાવન એને ગુણ્યા કેટલા કરવાના છે? તો કે એને ગુણ્યા કરવાના છે બે. ચાલો સાત દુ ચૌદ, ચૌદ નો ચાર, વિદા પડી એક, પાંચ દુ દસ ને એક અગિયાર, એક એક, આઠ દુ સોળ ને એક સત્તર, સાત અને વિદા પડી એક, બે દુ ચાર ને એક પાંચ થઈ ગયા, ચાર દુ આઠ થઈ ગયા અને બે એક આ કેટલા થઈ ગયા? બે થઈ ગયા. તો અહીંયા આપણો જવાબ છે ને એકદમ ક્લિયર કટ થઈ ગયો કે ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ સત્તાવન ચૌદ ઉપર શું આવશે? બાર. Clear answer. તે જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો ત્રણના છેદમાં સાત માટે કામ કરીએ. ત્રણના છેદમાં સાત બરાબર ત્રણ ગુણ્યા એકના છેદમાં સાત થઈ ગયું બરાબર. અહીંયા શું થઈ જાય? તો કે ત્રણ ગુણ્યા ઝીરો પોઈન્ટ આપણી જે કિંમત છે એ મૂકીએ આપણે, તો કે ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન એના ઉપર શું આવશે? બાર બરાબર. ચાલો એનો જવાબ ક્લિયર કરાવીએ. તો કે અહીં તમને વિદ્યાર્થી મિત્રો ત્રણ વડે ગુણાકાર કરવાનો છે. ચાલો તો એને પહેલા આપણે કામ કરી નાખીએ અહીંયા. ચાલો તો ત્રણ વડે ભાગ ચલાવવાનો છે. સાત તેરી એકવીસ, એક અને વિદા પડી બે, પાંચ તેરી પંદર, પંદર ને બે સત્તર, સાત અને અહીંયા એક થઈ ગયો, આઠ તેરી ચોવીસ ને એક પચીસ એટલે પાંચ અને વિદા પડી બે, ત્રણ દુ છ, છ ને બે કેટલા થઈ ગયા? આઠ, ચાર તેરી બાર નો બગડો, વિદા પડી એક અને ત્રણ એકા ત્રણ, ત્રણ ને એક કેટલા થઈ ગયા? ચાર. તો તમારો અહીંયા આન્સર છે વિદ્યાર્થી મિત્રો ઝીરો પોઈન્ટ બેતાલીસ પંચ્યાસી અને કેટલો થઈ જાય છે? એકોતેર તમને મળે છે, એના ઉપર બાર. તે જ રીતે અહીંયા આગળ વધીએ તો કે ચારના છેદમાં સાત બરાબર ચાર ગુણ્યા એકના છેદમાં સાત બરાબર ચાર ગુણ્યા, અહીંયા તમને લોકોને જે એકના છેદમાં સાત માટેની તમને કિંમત આપેલી છે તેના માટે આપણે કામ જોઈએ.
તો કે અહીંયા તમને એકના છેદમાં સાત બરાબર આપેલા છે, રકમમાં જ ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન એના ઉપર શું કરેલું છે? બાર. તો વિદ્યાર્થી મિત્રો બરાબર કરીને હવે આપણે કેટલા વડે ગુણવા પડશે? ચાર વડે. તો અહીંયા આપણે રફકામની અંદર આ કામ કરતા જ જજો, એટલે તમારે લોકોને ક્યાંય પ્રોબ્લેમ આવે નહીં. ચાલો, તો એની અંદર હવે ચાર વડે આપણે ગુણવાનું છે, તો અહીંયા આપણે ચાર વડે ગુણાકાર કરીએ. ચાર વડે સાત ચોક અઠ્યાવીસ, આઠ અને વિદા પડી બે, પાંચ ચોક વીસ, વીસ ને બે બાવીસ, બાવીસ નો બગડો વિદા પડી બે, આઠ ચોક બત્રીસ ને બે ચોત્રીસ થઈ જાય તો ચાર અને વિદા પડી ત્રણ, ચાર દુ આઠ, નવ દસ અગિયાર, અગિયાર નો એક વિદા પડી એક, ચોકે ચોકે સોળ ને એક સત્તર, સાત અને એક, ચાર એકા ચાર ને એક કેટલા થઈ ગયા? તો કે પાંચ. તો અહીંયા તમને લોકોને આન્સર મળી ગયો ઝીરો પોઈન્ટ સત્તાવન ચૌદ અઠ્યાવીસ. તો સત્તાવન ચૌદ અઠ્યાવીસ એના ઉપર શું આવશે? બાર. ચાલો, ત્યારબાદ પાંચના છેદમાં સાત માટે કામ કરશું. તો પાંચના છેદમાં સાત બરાબર પાંચ ગુણ્યા એકના છેદમાં કેટલા થઈ ગયા? સાત બરાબર પાંચ ગુણ્યા, તો કે અહીંયા તમારા લોકોએ એકના છેદમાં સાત બરાબર તમને કિંમત લેવાની કીધી છે તે પ્રમાણે કિંમત લઈએ તો અહીંયા થઈ ગયું ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન એના ઉપર શું આવશે? બાર બરાબર. રેડી? ચાલો ફરી વખત ગુણાકાર કરશું આનો પાંચ સાથેનો. તો પાંચ સાથે આપણે એનો ભાગ ચલાવીએ. ચાલો પાંચ સાથે ભાગ ચલાવીએ. પાંચ સત્તા પાંત્રીસ, પાંચ અને અહીંયા કેટલા થઈ ગયા? ત્રણ, પચું પચું પચીસ, પચીસ તે ત્રણ અઠ્યાવીસ, આઠ અને કેટલા આવ્યા? બે, આઠ તેર, આઠ પંચા કેટલા થઈ ગયા? ચાલીસ, ચાલીસ ને બે બેતાલીસ, બે અને કેટલા થઈ ગયા? ચાર, પાંચ દુ દસ, દસ ને ચાર ચૌદ, ચૌદ નો ચોગડો વિદા પડી એક, પાંચ ચોક વીસ, વીસ ને એક કેટલા થઈ ગયા? એકવીસ, અને અહીંયા તમને થઈ ગયા પાંચ એકા પાંચ, પાંચ ને બે કેટલા આવ્યા? સાત. તો અહીંયા તમારો લોકોનો જવાબ છે એ ઝીરો પોઈન્ટ એકોતેર બેતાલીસ પંચ્યાસી તમને લોકોને મળે છે. એ જ રીતે હવે આપણા માટે છ ના છેદમાં સાત માટે આપણે દશાંશ અભિવ્યક્તિ કરી નાખીએ, મતલબ દશાંશ સ્વરૂપમાં ફેરવી નાખીએ તો છ ગુણ્યા એકના છેદમાં સાત બરાબર છ ગુણ્યા, અહીંયા તમને લોકોને એકના છેદમાં સાત બરાબર રકમમાં કીધું છે કે કેટલા લેવાના છે? ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન. તો ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન પર બાર. ચાલો બરાબર કરીને ગુણાકાર કરીએ તો કે ગુણાકાર કરવાનો છે આપણે હવે છ સાથે.
ચાલો છ સાથે ગુણાકાર કરીએ, છ સત્તા બેતાલીસ, બે અને ચાર આવ્યા. છ પંચા કેટલા થઈ ગયા? તો કે ત્રીસ, ત્રીસ ને ચાર ચોત્રીસ, ચાર અને અહીંયા થઈ ગયા ત્રણ, છ અઠ્ઠા અડતાલીસ, ઓગણપચાસ, પચાસ ને એકાવન એટલે એક અને અહીંયા ઉપર પાંચ, છ દુ બાર, બાર ને પાંચ કેટલા થઈ ગયા? સત્તર, સત્તર નો સાત વિદા પડી એક, છ ચોક ચોવીસ ને એક પચીસ એટલે પાંચ અને વિદા પડી બે, છ એકા છ, છ ને બે કેટલા થઈ ગયા? આઠ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને આન્સર જે છે એ ઝીરો પોઈન્ટ પંચ્યાસી એકોતેર બેતાલીસ મળે છે. એટલે તો અહીંયા આપણે જે તમારે અનુમાન લગાવવાનું હતું એ અનુમાન આપણે લોકોએ લગાવી દીધેલું છે. તો કે ભાંગાકારની લાંબી ક્રિયા કર્યા વગર આપણે આ ક્રિયા કરેલી છે, મતલબમાં અહીંયા બધા ભાગ પાડેલા છે, દશાંશ અભિવ્યક્તિ શું મળી શકે તેનું આપણે અનુમાન લખાયું છે, અને જો હા તો કેવી રીતે, તો એની બાબત તમને લોકોને અહીંયા ક્લિયર કટ સાથે બતાવેલી છે. આ જે કામ છે તમને અહીંયા કરેલું, આ કામ તમારે ફરજિયાતમાં રફ કામની અંદર કરીને જ કામ કરવું, બાકી આન્સર તમારા ખોટા મળવાની શક્યતા રહી શકે છે. તો આનું ઉપર ખાસ કરીને ધ્યાન આપજો. આ રીતે દાખલો કરવાનો છે, બે માર્ક્સની અંદર તમને આ દાખલો પૂછાઈ શકે. ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. તો કે અહીંયા તમને બહુ મસ્ત મજાનો એક ક્વેશ્ચન પાછો બીજો આપેલો છે કે પી પૂર્ણાંક હોય અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં નીચેની સંખ્યાને દર્શાવવાની છે, એટલે કે સમય સંખ્યામાં તમારે ફેરવવાની છે. તો સમય સંખ્યામાં ફેરવવાની છે, તો હવે આ તમને જે દશાંશ અત્યારે આપેલું છે એ દશાંશ સ્વરૂપમાં સંખ્યા આપેલી છે, તમારે સમય સંખ્યામાં ફેરવવાની છે અને ખૂબ જ મતલબમાં ઇમ્પોર્ટન્ટ હોય તમારા માટે તો આ ક્વેશ્ચન છે, એટલે મોસ્ટ આઈએમપી ના ટાઇટલ ઉપર આપણે એને લઈ લઈએ. આ ખાસ કરીને ધ્યાનમાં રાખજો. પ્રશ્ન ત્રણ ફરજિયાત કોઈ પણ એક્ઝામ હોય પણ પ્રકરણ નંબર એકને ધ્યાનમાં રાખીને જો એક્ઝામ હોય તો ફરજિયાત તૈયાર કરવું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો અહીંયા ઝીરો પોઈન્ટ છ ની ઉપર બાર છે. પહેલા તો આનો મતલબ આપણે નક્કી કરી લઈએ. છ ની ઉપર બાર નો મતલબ થાય કે છ છે એ વારંવાર પુનરાવર્તન પામે છે, એટલે ઝીરો પોઈન્ટ છ છ છ છ છ આવી રીતે આપણે લખી શકીએ. દાખલો કઈ રીતે ગણશું? તો કે વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ આપણે એની ધારણા કરશું કે ધારો કે એક્સ બરાબર ઝીરો પોઈન્ટ છ છ છ છ ડેશ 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 આ રીતે ધાર લેશું. ચાલો હવે તમારે ધ્યાન શું રાખવાનું કે પોઈન્ટ પછી આપેલી સંખ્યા જે છે એ કેટલી સંખ્યા ઉપર બારની નિશાની છે. રેડી? તો કે એક સંખ્યા ઉપર છે તો તમારે દસ લ્યા લેવાના થશે, એટલે એકની પાછળ આપણે એક ઝીરો આવે ને એ રીતે ધારવાનું. અહીંયા એક સંખ્યા ઉપર બે, મતલબમાં બે સંખ્યા ઉપર બાર હોય તો તમારે ત્યાં સો લેવાના, ત્રણ સંખ્યા ઉપર બાર હોય તો આપણે ત્યાં હજાર લેવાના, આ રીતે. તો અહીંયા થઈ ગયો દસ એક્સ બરાબર કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? તો કે છ પોઈન્ટ છાસઠ છાસઠ આ રીતે રિપીટ મારશે.
હવે લોકો આપણે કઈ રીતે કામ કરશું? તો કે અહીંયા તમારા લોકોને નીચેના સમીકરણમાંથી ઉપરનું સમીકરણ શું કરીએ? બાદ કરીએ. તો દસ એક્સ માંથી એક્સ બાદ થશે એટલે અહીંયા થઈ ગયા નવ એક્સ, અને અહીંયા છ પોઈન્ટ છાસઠ છાસઠ જે આપેલા છે એમાંથી તમે બાદ કરો, ઉપરનું ઝીરો પોઈન્ટ છાસઠ છાસઠ તમે બાદ કરો તો ત્યાં તમને કેટલા મળશે? છ. કારણ કે પોઈન્ટ પછીની આ રકમ અને પોઈન્ટ પછીની આ રકમ બે સમાન છે એટલે બાદ થઈ જશે. તો તમને અહીંયા કેટલા મળ્યા? છ. તો એક્સ બરાબર અહીંયા કેટલા થઈ ગયા? છ ના છેદમાં નવ થઈ ગયા. એક્સ બરાબર છ ના છેદમાં નવ. આપણે શું કરશું હવે? તો કે અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવવું જરૂરી છે, એટલા માટે આપણે ભાગ ઉડાડીએ તો અહીંયા કેટલા થઈ ગયા? બે તેરી છ અને છેદમાં મળશે ત્રણ ગુણ્યા ત્રણ એટલે ત્રણ તેરી નવ. તો અહીંયા આપણને કેટલા મળી ગયા? ત્રણ ત્રણ સમાન છે, ઉડી ગયા, તો આપણને ફાઇનલ આન્સર મળે છે બે ના છેદમાં ત્રણ. તો આ તમે લોકોએ દશાંશ સ્વરૂપવાળી જે સંખ્યા હતી એને તમે સમય સંખ્યામાં એટલે કે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં તમે લોકોએ દર્શાવી. તો આપણે આન્સર લખવા ધારીએ ને તો આનો આન્સર છે એ ઝીરો પોઈન્ટ છ ઉપર બાર બરાબર બે ના છેદમાં ત્રણ આમ લખી શકાય અહીં. રેડી? તો I think તમને લોકોને કમ્પ્લીટલી ખબર પડી ગઈ હશે. તો આપણે આગળના દાખલા તરફ આગળ વધીએ. આ તમારા માટે દાખલો જુઓ. હવે આ દાખલાની અંદર ઝીરો પોઈન્ટ સુડતાલીસ આપેલા છે, પણ માત્ર સાત ઉપર તમને બાર આપેલા છે. તો દાખલાની થોડુંક મરમ્મત આપણે વધારે કરવી પડશે, મતલબ એમાં મહેનત પડશે આપણે. તો ચાલો આની અંદર સ્ટાર્ટ કરીએ. તો કે આની અંદર પણ આપણે લોકોએ ધારણા કરશું કે ધારો કે એક્સ બરાબર ઝીરો પોઈન્ટ સુડતાલીસ, એમાં સાત ઉપર બાર છે, મતલબ એનો એ થયો કે સાત જ એક એવી સંખ્યા છે જે વારંવાર પુનરાવર્તન પામે છે, ચાર પુનરાવર્તન નથી પામતી. તો હવે શું કરશો આપણે? તો કે આની અંદર પોઈન્ટ પછીની સંખ્યા સમાન કરવા માટે, એટલે કે અહીંયા એક જ સંખ્યા ઉપર બાર છે, તો આપણે લખશું દસ એક્સ બરાબર ચાર પોઈન્ટ સાત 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 ડેશ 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 આ રીતે. પરંતુ આમાંથી જો આ સંખ્યા બાદ કરશું તો પોઈન્ટ પછીની સંખ્યા સમાન નથી, એટલે તમને લોકોને પોઈન્ટ વાળી જ સંખ્યા મળશે. તો આ પ્રોબ્લેમને દૂર કરવા માટે ફરી વખત આની ધારણા કરવી પડશે. ફરી વખત ધારણા કઈ રીતે થશે? તો કે બે અંકો પછીથી મળતી સંખ્યા સમાન છે, એટલે આની અંદર બે અંકો પછીની સંખ્યા સમાન હોય તો સો એક્સ બરાબર તમે અહીંયા સુડતાલીસ પોઈન્ટ સત્યોતેર સત્યોતેર એટલે કે મતલબમાં સાત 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 આવી રીતે લઈ શકો. ચાલો નીચેના પરિણામમાંથી ઉપરનું પરિણામ અથવા તો નીચેના સમીકરણમાંથી ઉપરનું સમીકરણ બાદ કરીએ તો સો એક્સ માંથી દસ એક્સ બાદ થાય તો મળે આપણને વિદ્યાર્થી મિત્રો અહીંયા નેવું એક્સ, અને સુડતાલીસ માંથી ચાર બાદ થાય તો કેટલા મળી જાય? તેતાલીસ. અને પોઈન્ટ પછીની સંખ્યા બાદ થઈ ગઈ હશે, ઝીરો થઈ ગઈ કારણ કે સમાન હશે એટલા માટે. તો કે એક્સ બરાબર અહીંયા આપણને મળશે તેતાલીસ ના છેદમાં કેટલા મળ્યા? નેવું મળી ગયા. તો આપણને અહીંયા આપણે દશાંશ સ્વરૂપ ધરાવતી સંખ્યાનું સમય સંખ્યામાં આપણે રૂપાંતર કરી દીધું. તો એ સંખ્યા કઈ છે? તો કે ઝીરો પોઈન્ટ સુડતાલીસ, એમાં માત્ર સાત ઉપર બાર બરાબર અહીંયા તેતાલીસના છેદમાં નેવું તમને મળે છે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, એક રીતે આ રીતેનો દાખલો છે અને આ દાખલો ખાસ અગત્યનો દાખલો છે, અગત્યતા ધરાવે છે, આ ધ્યાન રાખજો. રેડી? ચાલો આગળના પ્રશ્ન ઉપર આગળ વધીએ. તો કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક આપેલું છે અને તમને પોઈન્ટ પછીની તરત સંખ્યાઓ ઉપર તમને બાર આપી દીધું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કામ કઈ રીતે કરશું? ચાલો, તો કે ધારો કે પેલા સૌપ્રથમ આપણે ધારણા કરશું. તો કે ધારો કે એક્સ બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક ઝીરો ઝીરો એક ઝીરો ઝીરો એક આ રીતે સંખ્યા તમારી રિપીટ મારશે. ખ્યાલ આવી ગયો? હવે શું કરશું? તો કે અહીંયા તમને લોકોને પોઈન્ટ પછી મતલબમાં બારની અંદર ત્રણ સંખ્યા ઉપર બાર આપેલું છે, તો આપણે અહીંયા ધારી લેશું એક હજાર એક્સ બરાબર અહીંયા કેટલા થઈ ગયા? તો કે one point zero zero one zero zero one zero zero one dash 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 આ રીતે. ચાલો, નીચેના પરિણામમાંથી ઉપરનું પરિણામ બાદ કરીએ તો એક હજાર એક્સમાંથી એક્સ બાદ થાય એટલે કેટલા વધશે? નવસો ને નવ્વાણું એક્સ બરાબર. અને અહીંયા તમારે લોકો બાદ બાકી કરશો તો એકમાંથી ઝીરો જાય તો એક વધે, પોઈન્ટ પછીની સંખ્યા સમાન છે. રેડી? આથી તે બાદ થતા ત્યાં શું થઈ જાય? ઝીરો જ થઈ જાય. તો અહીંયા એક્સ બરાબર એક્સને કરતા બનાવીએ તો એકના છેદમાં કેટલા થઈ ગયા? તો કે નવસો ને નવ્વાણું. રેડી? આ તમને જવાબ મળે છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા જે તમને જવાબ મળેલો છે એનો મતલબ કંઈક આવો છે કે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો વન ઉપર તમને બાર આપેલું છે, બરાબર એકના છેદમાં નવસો ને નવ્વાણું તમને લોકોને મળે છે. આ રીતેનું કામ હતું. તો પ્રશ્ન નંબર ત્રણ અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારો પૂરો થાય છે. એની અંદર ત્રણ દાખલા હતા અને ત્રણ દાખલા ખાસ અગત્યના છે. બોર્ડ મતલબમાં એસએ વનની પરીક્ષા માટે ખાસ અગત્યના છે, દાખલા પૂછાય એવા છે, ખાસ તૈયાર કરજો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો અહીંયા પ્રશ્ન નંબર ચાર આપેલો છે. જો અહીંયા તો કે ઝીરો પોઈન્ટ નવ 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 ડેશ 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 ને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવો. શું તમને તમારા જવાબથી આશ્ચર્ય થશે? અને તમારા શિક્ષક અને વર્ગના સહ અધ્યાયીઓ સાથે તમારા જવાબની સાર્થકતાની ચર્ચા કરો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને એવું કહેવા માંગે છે કે આપણે લોકો નાના ધોરણમાંથી મતલબમાં આવીએ ત્યારે તમને લોકોને આવું કીધું હશે ઝીરો પોઈન્ટ નવ આઠ આવી રીતે આવેલું છે અથવા તો નવ આઠ ને પાંચ આવેલું છે. તમને એમ કીધું કે પોઈન્ટ પછી બે સંખ્યા હોવી જોઈએ, પોઈન્ટ પછી બે સંખ્યા ધ્યાનમાં લેજો. તો અહીંયા તમને લોકોને ત્રીજી જે મળતી સંખ્યા છે એ પાંચ કે પાંચથી મોટી હોય, પાંચ કે પાંચથી મોટી હોય તો તમને કીધું છે કે આગળની સંખ્યામાં એક ઉમેરી દેવો, તો અહીંયા તમારો જવાબ ઝીરો પોઈન્ટ નવ્વાણું તમે લખતા હોય છો. રેડી? તો વિચારો કે અહીંયા ઝીરો પોઈન્ટ નવ્વાણું તમને લોકોને નવ્વાણું નવ્વાણું આવે છે, તો તમે આગળની સંખ્યામાં એક ઉમેરો તો અહીંયા દસ થઈ ગયા અને એ ત્યાં ઝીરો થઈ જાય તો એક આગળને દેવો પડે, તો એક તમારો જવાબ આવે. આશ્ચર્યની વાત અહીંયા એ છે. રેડી? તો આપણે એને ગણતરી કરીએ, જે રીતે એનું આપણે કામ કર્યું છે એ જ પ્રમાણે આપણે અહીંયા ગણતરી કરવાની છે. તો આપણે ગણતરી કરીને ચેક કરી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો હવે જુઓ અહીંયા, તો કે તમને આપેલી સંખ્યા છે એ તમને લોકોને કંઈક આવા પ્રકારે આપેલી છે. તો કે અહીં આપેલી સંખ્યા છે એ આ ટાઈપની છે, ઝીરો પોઈન્ટ નવ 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 ડેશ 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 બરાબર. એનો મતલબ એમ છે કે ઝીરો પોઈન્ટ નવ ઉપર બાર છે. રેડી? એટલે આ તમને એટલા માટે બતાવું છું કે તમને લોકોને પ્રશ્ન નંબર ત્રણ ગયો એના જેવો જ આ દાખલો છે. રેડી? ચાલો તો હવે કામ શું કરશું? તો કે ધારો કે એક્સ બરાબર ઝીરો પોઈન્ટ નવ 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 આ રીતે ધારી લીધું, રિપીટ મારતી સંખ્યા. હવે અહીંયા તમને લોકોને રિપીટ મારતી સંખ્યા છે એ એક જ સંખ્યા છે જે રિપીટ માર્યા કરે છે, એટલે આપણે લીધું દસ એક્સ. તો અહીંયા શું થઈ જશે? નવ પોઈન્ટ નવ્વાણું નવ્વાણું મતલબમાં નવ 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 તરીકે આવશે અનંત સુધી. નીચેના પરિણામમાંથી ઉપરનું પરિણામ બાદ કરીએ તો દસ એક્સમાંથી એક્સ બાદ થાય તો અહીંયા મળી જાય નવ એક્સ, અને નવમાંથી ઝીરો બાદ થાય તો નવ, અને પોઈન્ટ પછીના અહીંયા સંખ્યા સમાન છે એટલે આગળની કોઈ ક્રિયા કરવાની જરૂર છે નહીં, કારણ કે પોઈન્ટ પછીની સંખ્યા સમાન છે એટલે ભાગ ઉડી જશે. રેડી? હવે તમે એક્સને કરતા બનાવશો તો અહીંયા થઈ ગયા નવના છેદમાં નવ. અતિ સંક્ષિપ્ત રૂપમાં લાવવું ફરજિયાત જરૂરી છે એટલે નવ નવ આપણે ઉડાડશું તો અહીંયા આપણને જવાબ મળી જશે એક. તો અહીંયા એક્સ બરાબર આપણને એક મળે છે. તો વિચાર કરો કે દશાંશ અભિવ્યક્તિમાં મતલબ દશાંશ સ્વરૂપમાં આપેલી સંખ્યા જે છે એ ઝીરો પોઈન્ટ નવ્વાણું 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 હતી અને અહીંયા તમને લોકોને સમય સંખ્યામાં ફેરવી તો તમને કેટલી મળી જાય છે? એક મળી જાય છે. એટલા માટે એણે આ પ્રકારનો શબ્દ વાપરીને અને શિક્ષકો અને સહઅધ્યાયની અધ્યાયીઓ સાથે તમને લોકોને ચર્ચા કરવાની કીધી છે. આશ્ચર્યની વાત આ હતી. તો વિદ્યાર્થી મિત્રો તમને લોકોને સંપૂર્ણ રીતે ખ્યાલ આવી ગયો હશે. આ દાખલાઓની અંદર આપણે લોકોએ પ્રશ્ન નંબર બે એ તમને બે માર્ક્સની અંદર અને પ્રશ્ન નંબર ત્રણ છે એ ત્રણ માર્ક્સમાં યા તો બે માર્ક્સ માટે ખૂબ જ અગત્યતા ધરાવતા દાખલાઓ છે. તો અહીં તમને લોકોને વિદ્યાર્થી મિત્રો વિડીયો જો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક અને શેર કરી દેજો અને સાથે સાથે જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું જેથી અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને હવે મળશું વિદ્યાર્થી મિત્રો આગળના ભાગની અંદર, ભાગ નંબર સાતની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.